આજે આપણે જોઈશું સીઈટી ની અંદર આવતો કેલેન્ડર ટોપિક. સૌ પ્રથમ પ્રશ્ન જોઈશું એક, કયું વર્ષ સામાન્ય વર્ષ છે? બરાબર? હવે વર્ષના બે પ્રકાર આવશે, એક આવશે સામાન્ય વર્ષ, એક આવશે લીપ વર્ષ. બરાબર? સામાન્ય વર્ષ કોને કહેવાય ને લીપ વર્ષ કોને કહેવાય? તો સામાન્ય વર્ષ એને કહેવાય કે જેમાં ત્રણસો પોસઠ દિવસ હોય, ને લીપ વર્ષ એને કહેવાય જેમાં ત્રણસો છાસઠ દિવસ આવે. તમને એવું થશે કે કેમ ત્રણસો છાસઠ આવે? તો લીપ વર્ષ કોને કહેવાય ને ત્રણસો છાસઠ દિવસ કેમ આવે? તો કોઈ પણ જે વર્ષ હોય જેને તમે ચાર વડે ભાગી શકો, કેટલા વડે? ચાર વડે, જેને શું કહેવામાં આવે? લીપ વર્ષ. દાખલા તરીકે બે હજાર ચાર છે તો એ લીપ વર્ષ. કોઈ લીપ વર્ષ કેટલા વર્ષે આવે? તો ચાર વર્ષ બાદ. હવે બે હજાર ચાર છે એ લીપ વર્ષ છે, તો તેના પછી લીપ વર્ષ ક્યારે આવશે? બે હજાર આઠમાં, તો તેને પણ લીપ વર્ષ કહેવાય. બે હજાર આઠ પછી ક્યારે આવશે? બે હજાર બારમાં, તેને પણ લીપ વર્ષ કહેવાય. ખબર પડી હવે? હવે લીપ વર્ષમાં ત્રણસો છાસઠ દિવસ કેમ આવે? તો જ્યારે લીપ વર્ષ આવે ત્યારે ફેબ્રુઆરી મહિનો હોય કે નહીં, તેની અંદર ઓગણત્રીસ દિવસ આવે. તો સામાન્ય વર્ષ હોય તેમાં કેટલા દિવસ આવે? અઠ્યાવીસ દિવસ. હવે એક દિવસ વધારાનો થાય એટલે ત્રણસો છાસઠ. તો લીપ વર્ષ ના હોય તો ત્રણસો પોસઠ. ખબર પડી? તો આમાં કયું વર્ષ સામાન્ય વર્ષ છે? તો જો જે લીપ વર્ષ હોય એને આપણે ચાર વડે ભાગી શકો, તો સામાન્ય વર્ષની ચાર વડે ભગાય નહીં. તો આમાંથી જેટલા ચાર વડે ભગાય તે લીપ વર્ષ, જે ન ભગાય તે કયું વર્ષ? સામાન્ય વર્ષ. સૌપ્રથમ ઓપ્શન એ જુઓ, જે ચોવીસ છે તો ચાર છક ચોવીસ, આ તો ભગાય. ત્યારબાદ ચાલીસ, દસ ચોક ચાલીસ, આ પણ લીપ વર્ષ. ત્યારબાદ બત્રીસ, તો ચાર અઠું બત્રીસ, આ પણ લીપ વર્ષ. તો છવ્વીસ છે તો ચાર વડે ન ભગાય, તો કયું વર્ષ છે? સામાન્ય વર્ષ. એ ચાર વડે ભાગી શકાય તેને કયું વર્ષ કહેવામાં આવે? ચાર વડે ભાગી શકાય તેને કયું વર્ષ કહેવાય? લીપ વર્ષ કહેવાય. ચાર વડે ન ભાગી શકાય તો તેને સામાન્ય વર્ષ. આપણને સામાન્ય વર્ષ પૂછ્યું છે, તે માટે જવાબ આવશે બે હજાર છવ્વીસ, જેને ચાર વડે ભાગી શકાય નહીં. જો લીપ વર્ષ પૂછ્યું હોત તો તેને આપણે ચાર વડે ભાગી શકો, તે જવાબ આવે. ત્યારબાદ જોઈશું પ્રશ્ન નંબર બે. આજે સોમવાર છે તો સુડતાલીસ દિવસ પછી કયો વાર આવશે? મિત્રો, જ્યારે જ્યારે આવો પ્રશ્ન આવે ત્યારે તમારે શું કરવાનું? સૌ પ્રથમ કેટલા દિવસ પછી આવશે, કયો વાર આવશે, આવો પ્રશ્ન પૂછવામાં આવે તો સૌ પ્રથમ તમારે તેને સાત વડે ભાગી નાખવાના. હવે સુડતાલીસ છે તેને તમે સાત વડે ભાગો તો તમે સુડતાલીસ ને સીધું સીધું ઓગણપચાસ કરો એટલે એના કરતા બે વધી જાય. તો કેટલા વડે ભાગવાના? સાત છ બેતાલીસ. કેટલા વડે? સાત છ બેતાલીસ થાય ને. હવે સુડતાલીસ છે, કેટલા છે? સુડતાલીસ. એને તમે કેટલા વડે ભાગશો? સાત વડે ભાગશો તો સાત છ બેતાલીસ થશે કે નહીં થાય? તો દિવસ કેટલા વધે? પાંચ. પાંચ જ વધે ને. તો સોમવાર, આજે સોમવાર છે તો આપણે પાંચ દિવસ ગણી નાખવાના. સોમવાર છે તો મંગળવાર, બુધવાર, ગુરુવાર, શુક્રવાર અને શનિવાર. સોમવાર પછી પાંચ દિવસ ગણો તો મંગળવાર, બુધવાર, ગુરુવાર, શુક્રવાર અને શનિવાર આવે ને? આવે કે ના આવે? તો આપણે જવાબ શું આવશે? શનિવાર. શું આવશે?
શનિવાર.
શનિ આવશે ને, શનિવાર. ત્યારબાદ જોઈએ ત્રીજો દાખલો. ત્રીજી તારીખે ગુરુવાર છે, તો ત્રેવીસમી તારીખે તે જ મહિનામાં કયો વાર આવશે? આના માટે આપણે ટ્રીક બનાવી છે કે તારીખ ફિક્સ હોય એ જ વાર આવે. કેવી રીતે? કે તમારે જોવાનું કે એક તો તારીખ એક, ત્યારબાદ બીજી કઈ તારીખ યાદ રાખવાની? આઠ. મહિનાની શરૂઆતની તારીખ યાદ રાખવાની. એક થી સાત તારીખ એટલે એક અઠવાડિયું પૂરું. ત્યારબાદ આઠ તારીખે નવું અઠવાડિયું શરૂ થાય ને, તો એક આઠ તારીખ. ત્યારબાદ કઈ તારીખે અઠવાડિયું શરૂ થાય? પંદર તારીખે. પંદરે શરૂ થાય ને, પંદર તારીખ. ત્યારબાદ કઈ તારીખે? બાવીસ તારીખે શરૂ થાય ને, ત્યારબાદ બાવીસ તારીખ. પછી અઠ્યાવીસ ના આવે, અઠ્યાવીસે પૂરું થાય, ઓગણત્રીસે શરૂ થાય ને, ઓગણત્રીસ તારીખ. હવે આ એક, આઠ, પંદર, બાવીસ ને ઓગણત્રીસ, આ કેટલા પાંચ દિવસ આવ્યા? પાંચ તારીખ આવે ને, તો પાંચે પાંચ તારીખે એક જ વાર આવે. દાખલા તરીકે એક તારીખે સોમવાર, તો આઠ તારીખે સોમવાર, પંદર તારીખે સોમવાર, બાવીસ તારીખે સોમવાર, ઓગણત્રીસ તારીખે સોમવાર. જો પંદર તારીખે રવિવાર હોય તો દરેકે દરેક તારીખે રવિવાર હોય. સમજણ પડી? તો જો ત્રીજી તારીખે ગુરુવાર, તો આપણે જોવાનું કે ત્રીજી તારીખથી કઈ તારીખને નજીક પડે? તો એક તારીખ નજીક પડે ને, અહીં આવશે બીજી, અહીં આવશે ત્રીજી. ત્રીજી તારીખે ગુરુવાર, તો આપણે જોવાનું પહેલી તારીખે કયો વાર આવે. અહીંયા ગુરુ આવે તો બુધ ને મંગળ આવે કે નહીં? હવે પહેલી તારીખે મંગળવાર, તો દરેક તારીખે કયો વાર આવશે? મંગળ. પહેલી તારીખે મંગળ છે, આઠ તારીખે મંગળ, પંદર તારીખે મંગળ, બાવીસ તારીખે મંગળ, ઓગણત્રીસ તારીખે મંગળ. હવે ઓપન શું પૂછ્યું છે? ત્રેવીસ તારીખે કયો વાર આવે? આ ખબર પડી ગઈ, પહેલી તારીખે મંગળવાર છે, તો ત્રેવીસ તારીખ કોને નજીક પડે? બાવીસ ને. ત્રેવીસ તારીખે મંગળવાર હોય, બાવીસ તારીખે કયો હોય? એની આગળનો દિવસ હોય ને, સોમવાર આવે કે નહીં? આવે કે ના આવે? તો આપણે જવાબ સોમવાર. ખબર પડે કે નહીં પડતી? સોમવાર. શું આવશે? સોમવાર. સમજણ પડી? ત્યારબાદ કયો વિકલ્પ અલગ પડે છે? તમને પરીક્ષા આવશે તો સો ટકા આવો પ્રશ્ન પૂછાય જ છે કે ચાર ઓપ્શન હશે. જો દરેક મહિના આપેલ હશે, જુલાઈ, ઓક્ટોબર, ડિસેમ્બર, નવેમ્બર. હવે આમાં શું હોય છે કે એક થી બાર મહિના આવે એની અંદર દિવસ અલગ અલગ હોય છે. કોઈ મહિના એકત્રીસ દિવસ હોય તો કોઈ મહિનામાં ત્રીસ દિવસ હોય. તો તમને ચાર ઓપ્શન આવશે. ચાર ઓપ્શન કેવા હશે? એમાંથી ત્રણ મહિનામાં ત્રીસ દિવસ હશે, એક મહિનામાં એકત્રીસ દિવસ હશે. કાં તો એવું હશે કે ત્રણ મહિના એકત્રીસ દિવસનો, એક મહિનો ત્રીસ દિવસનો, એટલે અલગ પડે. અથવા ફેબ્રુઆરી મહિનો પણ આપી શકે. આપણે જોઈએ તો દેખો, જુલાઈ છે, જુલાઈ કેટલા કેટલા દિવસ આવે? એકત્રીસ દિવસ. ત્યારબાદ ઓક્ટોબર, તો ઓક્ટોબરમાં કેટલા આવે? એકત્રીસ આવે ને. ત્યારબાદ ડિસેમ્બર, ડિસેમ્બરમાં કેટલા આવે? એકત્રીસ આવે. પણ નવેમ્બરમાં કેટલા આવે? ત્રીસ આવે. કેટલા આવે? ત્રીસ. બરાબર? નવેમ્બરમાં ત્રીસ દિવસ આવે એટલે નવેમ્બર અલગ પડે ને. બાકીના દરેકે દરેકમાં કેટલા આવે? એકત્રીસ. ખબર પડે કે નહીં? ત્યારબાદ જોઈશું પાંચમો પ્રશ્ન. ગઈકાલે ગુરુવાર, તો ચાર દિવસ પછી કયો વાર આવશે?
બરાબર? ગઈકાલે ગુરુવાર, તો ચાર દિવસ પછી કયો વાર આવશે? હવે ગઈકાલ એટલે આપણે આજ તો રાખવાની, આજ આજનો દિવસ ગણો. આ થયો ગઈકાલ. હવે શું કીધું છે? ચાર દિવસ પછી કયો વાર? તો આ અત્યાર છે, આ ગઈકાલ છે, તો ચાર દિવસ પછી તો એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ ને ચાર દિવસ. ખબર પડે? ગઈકાલે ગુરુવાર, તો ગઈકાલે કયો વાર છે? ગુરુવાર. તો અત્યારે શુક્રવાર થયો ને. શનિવાર, રવિવાર, સોમવાર ને મંગળવાર. મંગળવાર જવાબ આવે. કેવી રીતે આવ્યો ખબર પડી? કયો જવાબ આવશે? મંગળવાર. શું આવશે? મંગળવાર. ખબર પડી કે ના પડી? કે ના પડી? બરાબર ને? ત્યારબાદ જોઈશું છઠ્ઠો પ્રશ્ન. આજે મંગળવાર છે તો સાઠ દિવસ પછી કયો વાર આવશે? મેં તમને કીધું ને, જ્યારે દિવસ આપેલો કે આટલા દિવસ પછી કયો વાર આવશે, ત્યારે સૌ પ્રથમ શું કરવાનું? તેને સાત વડે ભાગી નાખવાના. સાઠ છે તો મારે એને સાત વડે ભાગવા છે, તો કેટલો આવશે? સાત આઠ છપ્પન. છપ્પન આવે ને? હવે સાઠ થી દાખલા તરીકે સાઠ, તો એનું સાત વડે ભાગવું તો સાત અઠ વડે ભગાય ને, બાકી તો ભગાય નહીં ને. સાત અઠું છપ્પન, કેટલા વધશે? ચાર. તો મંગળવાર પછી આપણે ચાર દિવસ ગણવાના. મંગળ છે તો બુધ, ગુરુ, શુક્ર, શનિ. શનિ આવે કે નહીં? તો જવાબ શું આવશે આપણો? શનિવાર. સમજણ પડી? ત્યારબાદ જુઓ સાતમો પ્રશ્ન. જો ત્રણ દિવસ પહેલા શનિવાર તો ત્રણ દિવસ પછી કયો વાર? આવો જયારે પ્રશ્ન પૂછે તો શું કરવાનું આપણે? ત્રણ દિવસ પહેલા કીધું તો સૌપ્રથમ આજ લખવાની. આ આજ થઈ ગઈ ત્રણ દિવસ પહેલા, તો એક, બે, ત્રણ થઈ ગયા ત્રણ દિવસ પહેલા. તો ત્રણ દિવસ પછી તો આ આજ હતી, તો એમાં એક, બે, ત્રણ, ત્રણ દિવસ પછી થઈ ગયા ને. જો ત્રણ દિવસ પહેલા શનિવાર, પહેલા એટલે આ શનિવાર છે, તો ત્રણ દિવસ પછી કયો વાર? છેલ્લો દિવસ ગણવાનો ને આપણે. શનિ તો રવિ, સોમ, મંગળ, બુધ, ગુરુ, શુક્ર. જવાબ શું આવશે આપણો? શુક્ર. ખબર પડે છે? ત્યારબાદ જો આઠમો પ્રશ્ન, રવિવાર પછી પચીસમા દિવસે કયો વાર આવશે? હવે તમને આમ જે રવિવાર શા માટે આપ્યો છે? ભૂલ કરાવવા. બાકી સીધું જ છે, પચીસમા દિવસે કયો વાર આવશે? તો પચીસ ને કેટલા વડે ભાગવાના? સાત વડે. આ પચીસ છે જેને તમે સાત વડે ભાગો, સાત તરી એકવીસ, કેટલા વધશે? ચાર વધે ને. તો રવિવાર પછી આપણે ચાર દિવસ ગણો. રવિવાર પછી ચાર દિવસ, તો રવિ છે તો કયો આવશે? સોમ, મંગળ, બુધ ને ગુરુ. આપણે જવાબ શું આવશે? ગુરુવાર. ખબર પડી? બરાબર. આજે આપણે જોઈશું પ્રશ્ન નંબર નવ, સામાન્ય વર્ષમાં ફેબ્રુઆરી મહિનામાં કેટલા દિવસ આવે? સામાન્ય વર્ષ એટલે શું? તો સામાન્ય વર્ષ એટલે કેટલા દિવસ આવે? ત્રણસો ને પોસઠ ને લીપ વર્ષ એટલે ત્રણસો ને છાસઠ. કેમ ત્રણસો પોસઠ ને ત્રણસો છાસઠ? તો લીપ વર્ષની અંદર ફેબ્રુઆરી મહિનામાં એક દિવસ વધારે આવે. જ્યારે સામાન્ય વર્ષની અંદર અઠ્યાવીસ દિવસ આવે, લીપ વર્ષ હોય તો ઓગણત્રીસ દિવસ આવે. કયા મહિનામાં? ફેબ્રુઆરી મહિનામાં. તો સામાન્ય વર્ષમાં ફેબ્રુઆરી મહિનામાં કેટલા દિવસ? તો જવાબ આપણો આવશે ઓગણત્રીસ દિવસ. બરાબર?
સામાન્ય વર્ષ પૂછ્યું છે એટલે અઠ્યાવીસ આવશે, ઓગણત્રીસ નહીં આવે. પણ લીપ વર્ષ હોત તો ઓગણત્રીસ આવત, બરાબર? ત્યારબાદ લીપ વર્ષમાં કુલ કેટલા દિવસ આવે? આખા વર્ષનું પૂછ્યું તો ત્રણસો છાસઠ દિવસ આવે, ત્રણસો ને છાસઠ. લીપ વર્ષની જગ્યાએ જો તમને એવો પ્રશ્ન પૂછે કે સામાન્ય વર્ષમાં કેટલા દિવસ આવે, તો જવાબ આવશે ત્રણસો પોસઠ, બરાબર ને? પ્રશ્ન નંબર અગિયાર જુઓ. ગઈકાલે ગુરુવાર, તો ચાર દિવસ પછી કયો વાર આવશે? આવો પ્રશ્ન તમારે સો ટકા પરીક્ષામાં પૂછાશે. ગઈકાલે ગુરુવાર, તો સૌ પ્રથમ તમને ગઈકાલે કે આજનો દિવસ તમારે લખવાનો. આજ આ લખ્યો આજ, ગઈકાલે, ગઈકાલે ગુરુવાર, ગઈ એટલે ગઈકાલ, તો એની પાછળ આવે ને ગઈકાલે ગુરુવાર, ગઈકાલે ગુરુવાર એટલે આ ગુરુવાર થયો. તો ચાર દિવસ પછી કહેવા, આ ગઈકાલ હતી, આ આજ છે ને, તો ચાર દિવસ પછી કીધું તો ચાર લખવાના, એક બે ત્રણ ચાર, ખબર પડે? હવે ગઈકાલે ગુરુવાર, તો ગઈકાલે ગુરુવાર, ત્યારબાદ શુક્ર, ત્યારબાદ શનિ, ત્યારબાદ રવિ, ત્યારબાદ સોમ, ત્યારબાદ મંગળ. તો આપણે જવાબ શું આવ્યો? મંગળવાર. શું આવશે? મંગળવાર. શું આવશે? મંગળવાર, બરાબર ને? બે દિવસ પહેલા શુક્રવાર, તો બે દિવસ પછી કયો વાર આવે? બે દિવસ પહેલા, હવે દાખલા તરીકે બે દિવસ પહેલા આજ તો પહેલા લખવાની, સૌ પ્રથમ આવો દાખલો આજ લખી નાખો, એ આજ. હવે શું કીધું? બે દિવસ પહેલા શુક્રવાર, તો એક ને બે, બે દિવસ પહેલા કયો? શુક્રવાર. તો બે દિવસ પછી, તો આ આજ છે, આજ પછી લખો એક ને બે. આ શુક્ર હતો ને બે દિવસ પહેલા, શુક્ર, શનિ, રવિ, સોમ ને મંગળ. આમાં પણ આપણો જવાબ શું આવશે? મંગળવાર. શું આવશે? મંગળવાર, બરાબર ને? ત્યારબાદ પ્રશ્ન તેર જોઈશું. આજે બુધવાર છે તો પચાસ દિવસ પછી કયો વાર? સૌ પ્રથમ જ્યારે તમને એવો પ્રશ્ન પૂછવામાં આવે, સમજો કે આજે બુધવાર છે તો પચાસ દિવસ પછી કયો વાર આવશે. આ પચાસ દિવસ પૂછ્યું ને, જ્યારે કોઈ પણ તમને અંકની અંદર દિવસ આપેલા હોય ત્યારે સૌ પ્રથમ શું કરવાનું? તો એને સાત વડે ભાગી નાખવાના. કેટલા દિવસ છે? પચાસ દિવસ છે, બરાબર ને? તો પચાસ દિવસને તમે સાત વડે ભાગો. સૌ પ્રથમ પચાસ ને કેટલા વડે ભાગો? સાત વડે. તો સિત્તેર સિત્તેર ઓગણપચાસ આવે કે નહીં? કેટલા દિવસ વધે? એક. તો કયો વાર? તો બુધ. તો બુધ પછી એક દિવસ લંબાવવાનો. બુધ પછી એક દિવસ લંબાવો, કેટલા આવે? ગુરુ. આપણો જવાબ શું આવશે? ગુરુવાર. સમજણ પડી? ત્યારબાદ જુઓ, લીપ વર્ષ શોધો. હવે તમને વર્ષ બે આવે, સમજણ પડી? એક સામાન્ય વર્ષ, એક લીપ વર્ષ. તો સામાન્ય વર્ષમાં શું હોય? ત્રણસો ને પોસઠ દિવસ. લીપ વર્ષમાં ત્રણસો ને છાસઠ દિવસ. પણ લીપ વર્ષ શોધવાનું કે કેવી રીતે શોધવાનું? જ્યારે તમે લીપ વર્ષ શોધવાનું આવે, સૌ પ્રથમ તમારે જોવાનું કે ચાર વડે ભાગી શકાય તે વર્ષ આપ, અથવા છેલ્લી રકમ હોય ચાર ના ઘડિયામાં આવવી જોઈએ. તમને વર્ષ એટલું બધું હાર્ડ પૂછશે નહીં. તો જો સૌ પ્રથમ બે હજાર ચાર થી બે હજાર ચાર છે ને લીપ વર્ષ, તો ચાર વડે ભાગવા, તો આ ચાર થી ચાર વડે ભગાય, ચાર એકા ચાર, તો જવાબ પહેલો જ આપણો આવી ગયો.
તો બાકીના કેવા છે? આ બે હજાર પાંચ થી ચાર વડે ન ભગાય, બે હજાર છ પણ ચાર વડે ન ભગાય, બે હજાર સાત પણ ચાર વડે ભગાય નહીં. તો જે ચાર વડે ભગાય તે લીપ વર્ષ. ત્યારબાદ જો પ્રશ્ન, સામાન્ય વર્ષ શોધો. તો સામાન્ય વર્ષ કોને કહેવાય? જે ચાર વડે ન ભગાય. લીપ વર્ષ કોને કહેવાય? જે ચાર વડે ભગાય. તો જુઓ, બે હજાર ચાર થી ચાર વડે ભગાય તો લીપ વર્ષ થયું. આપણને પૂછ્યું સામાન્ય વર્ષ. બે હજાર આઠ જે ચાર વડે ભગાય તો શું થયું? લીપ વર્ષ. બે હજાર બાર તો એ પણ ભગાય ને? જો ચાર એકા ચાર, આમાં ચાર દુ આઠ થાય, ચાર તરી બાર થાય, દરેક ભગાય ને? પણ નવ છે જે ન ભગાય. તો સામાન્ય વર્ષ કયું? બે હજાર નવ.